Dharampur તાલુકાના કોરવાડ ગામે ખ્રિસ્તી સમાજના આસ્થાનું પ્રતીકને હટાવવાની તંત્ર દ્વારા વાત કરવામાં આવતા જેના વિરોધમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજની રેલી નીકળી. ભારત બિન સાંપ્રદાયિક દેશ છે, જેમાં કોઈ પણ સંસ્થાઓ ધાર્મિક શિક્ષણ આપવા અથવા ધાર્મિક ઉપાસના હાજરી અંગે સ્વતંત્રતાનો અધિકાર મળ્યો છે. તમામ લોકો કોઈ પણ ધર્મ પાળવાની છૂટ દેશના બંધારણે અને બંધારણ લખનાર બાબા સાહેબે આપી છે. આદિવાસી સમાજના લોકો હિન્દુ ધર્મ પણ પાળે છે, મુસ્લિમ અને ખ્રિસ્તી કે અન્ય ધર્મો પણ પાળે છે, તે છતાં પણ ખ્રિસ્તી ધર્મના લોકોને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે અને મોટી કોરવડ ગામ ખાતે આવેલા ખ્રિસ્તી ધર્મના પ્રતીકને હટાવવાની તંત્ર દ્વારા માંગ કરવામાં આવતા આજરોજ કોરવાડ ગામ સહિતના વિવિધ વિસ્તારમાંથી આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં ભેગા થઈ વિરોધ રેલી નીકળી હતી. આ રેલીમાં કોરવાડ ગામના પ્રાથમિક નાગરિક અને મોટી સંખ્યામાં ગ્રામજનો, સોનગઢ તાલુકા પંચાયતના માજી સરપંચ, કપરાડા તાલુકાના મનાલા ગામના સરપંચ જયેન્દ્ર ગાવિત, ધરમપુર આદિવાસી સમાજના પ્રમુખ યોગેશભાઈ, માજી નગરપાલિકા કોર્પોરેટર ધીરજ પટેલ, મોહના કાવચાડી ગામના સરપંચ દેવું મોકાસી, આંબોસી ગામના માજી સરપંચ શોભાનભાઈ, તાલુકા પંચાયતના સભ્ય કાળુભાઈ અને મોટી સંખ્યામાં હક અને અધિકારની લડાઈ લડતા યોદ્ધાઓ, તાલુકા પંચાયત અપક્ષ સદસ્ય કલ્પેશ પટેલ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
જય આદિવાસી! जो जमीन सरकारी है वो जमीन हमारी है, जो जमीन सरकारी है वो जमीन हमारी है। જોહાર બધાને. ખૂબ મોટી સંખ્યામાં જે આપણા સમાજ સાથે જે અન્યાય થઈ રહ્યો છે એ અન્યાયના વિરુદ્ધમાં અવાજ ઉઠાવવા માટે તમામ લોકો નીકળ્યા છે. એટલે મને ખૂબ ખુશીની વાત છે કે મારો સમાજ અન્યાય સામે બોલતો થયો છે. તમામનો પહેલાં તો ખૂબ ખૂબ આભાર સાથે અભિનંદન. વાત કરે છે એ લોકો ક્રોસ હટાવવાની કરે છે ને, ક્રોસ હટાવવાની, પણ એ ફોરેસ્ટના અધિકારીઓને અહીંયાથી જાહેરમાં કેમ શું આ ક્રોસને હાથ પણ લગાવ્યો ને તો એ હાથ નહીં રહે, એ વાત યાદ રાખજો. કારણ કારણ કે આ જગ્યા અમારી છે, આ જંગલ અમારું છે, આ જંગલ જમીન આપણા બાપ દાદાએ સાચવેલી છે. કોઈ કાલે આવીને એમ કહે ને કે આ જંગલ અમારું છે, એ અમને સ્વીકાર નથી. એ પહેલા કાન ખોલીને સાંભળી લેજો.
આ ક્રોસને હાથ લગાવ્યો એટલે એ લોકો એટલું વિચારી લેવાનું, આદિવાસી સમાજને હાથ લગાવ્યો. અમને કોઈ દેવી દેવતાઓનો વિરોધ નથી, કોઈ મંદિરનો વિરોધ નથી, કોઈ મસ્જિદનો વિરોધ નથી, પણ તમે ફક્ત ને ફક્ત આ એક જ સમાજને કેમ ટાર્ગેટ કરો? અમને એનો વાંધો છે. અને તમને આજે મારે કહેવું છે કે આ લોકોને સૌથી મોટી તકલીફ શું પડી ખબર? આપણા લોકોને છે ને આ મિશનરી આવી એટલે શિક્ષણ મળ્યું, શિક્ષણ મળ્યું એટલે સારી સારી ઓફિસોમાં મોટા મોટા હોદ્દા ઉપર આપણા લોકો બેસા, એટલે આપણા લોકોને એ લોકોએ સાહેબ કહેવો પડ્યો, સાહેબ કહેવો પડે ને. એટલે આ મનુવાદી લોકોને સૌથી વધારે તકલીફ આ પડે છે કે આપણને સાહેબ કહેવા પડે. બીજી વાત અધિકારીઓને કહેવા માંગુ છું, અમુક અધિકારીઓને, કે આપણે જેન્યુન કામ લઈને જતા હોય તો એ લોકોએ શાંતિથી કરી દેવાનું આવે. બાકી અમને રસ્તા પર પણ ઉતરતા આવડે છે, તમારા કેસો મેસોથી ગભરાતા નથી. ખેરગામ ખાતે વાંસદા ચીખલા ધારાસભ્ય અનંતભાઈ પટેલ સાહેબ પર હુમલો થયેલો અને જે હુમલો કરનાર એ લોકો દ્વારા જ આપણા પર ફરિયાદ આપવામાં આવે અને આ લોકો ફરિયાદ લઈ લે અને ચાર જેટલા ખોટા ગુના દાખલ કરી દે. એટલે કેસો પેસોથી ગભરાતા નથી, જેન્યુન કામ લઈને આવે તો શાંતિથી કરી દેવાનું, બાકી રોડ પર ઉતરતા આવડે છે. અને આજે પાછું ફરી કેમ શું અમારી તાકાત જોવી હોય ને તો ત્યાં હાથ લગાવીને બતાવજો. આ dhrampur બંધ કરતા પણ આવડે છે અને આ નેશનલ છપ્પન અમારા વિસ્તારમાંથી જાય છે. આ જંગલ ખાતું જે વાત કરે છે એ લોકોને હું જાહેરમાં કહું છું, થોડા દિવસ પહેલા સંદેશમાં પણ મેં વાંચેલું કે જંગલમાં બે હજાર હજારોની સંખ્યામાં ઝાડો સુકાઈ ગયા રોપેલા તે, ત્યાં તો એ લોકોની કાળજી લેવાની આવતી નથી અને નીકળી આવે એક જણો ફરિયાદ કરે ત્યાં ક્રોસ હટાવવાની વાત કરે. લાવો ની ભાઈ, તમે અમે તમને લિસ્ટ આપીએ, dhrampur તાલુકામાં નગરપાલિકામાં કેટલું દબાણ છે, ક્યાં હટાવવા ગયા? તમને ફક્ત ને ફક્ત અમારા જંગલ જ દેખાય છે, એ અમને સ્વીકાર નથી, એ કાન ખોલીને સાંભળી લેજો. બાકી એ લોકો જે પ્રવાસન ધામની વાત કરે છે ને, વિલસેટ અને કોરવળ ચોમાસા દરમિયાન જે હજારોની સંખ્યામાં પ્રવાસે આવે છે, એમને અમે આજે જાહેર પંચ પરથી કહીએ છીએ કે આ ક્રોસને હાથ લગાવ્યો ને તો ચોમાસા દરમિયાન એકને પણ ઘૂસવાની દેશો અમારા વિસ્તાર. મારો મિત્ર યુસુફ ગામી સોનગઢથી આવ્યો છે, એ હંમેશા અન્યાય સામે લડે છે, એ પણ ખ્રિસ્તી ધર્મ પાળે છે. એ ફક્ત ખ્રિસ્તી ધર્મના અન્યાય થાય ત્યારે જ જાય છે નહીં, એ હિન્દુ ધર્મના અન્યાય થાય તો પણ જાય છે, કોઈ મંદિર તોડવાની વાત કરશે ત્યાં પણ આ જાય છે અને અમારી આખી ટીમ જાય છે. એટલે અમે અહીંયાથી જાહેર મંચ પરથી કહીએ છીએ, યુસુફ ગામિત મને ગાડીમાં બેઠો હતો ત્યારે કહેતો હતો કે ભાઈ આ અન્યાય સામે લડતા લડતા આ નફ્ફટ નાલાયક લોકોએ આપણી પાસે ચૌદ જેટલા ખોટા ગુના દાખલ કરી દીધા, પણ આપણા લોકોને કહી દેજે ચૌદ ની પંદર થાય તો બી અન્યાય સામે તાકાતથી લડીશું. સત્તામાં બેઠેલ લોકોના ઈશારે આપણને હેરાન કરવાનું કામ કરે છે. એ અધિકારીઓને કહેવા માંગુ છું, સત્તામાં બેસેલ લોકોને લીધે અમને હેરાન નહીં કરતા. સત્તા કોઈની કાયમ ટકેલી રહેતી નથી. અમે બી સત્તામાં આવીશું, અમારા માણસો બી સત્તામાં આવ્યા ને તે દિવસે તમારો મોર બોલાવી દેવું. વાત હશે અન્યાયની, વાત હશે અન્યાયની તો હંમેશા તાકાતથી બોલીશું. મોત કાલ આવતું હોય તો આજ આવે, કલ્પેશ પટેલને ફરક નથી પડતો, પણ જ્યાં પણ અન્યાય હશે ને ત્યાં તાકાતથી બોલીશે. આ ફક્ત આજે આપણે ટ્રેલર બતાવ્યું છે, પિક્ચર બતાવવાનું બાકી છે હજુ.
જંગલ ખાતાને વિનંતી સાથે આપણે આજે એક ચેતવણી પણ આપીએ છીએ કે અમારું ગામ પાંચમી અનુસૂચિ વિસ્તારમાં આવે છે, ગ્રામ પંચાયતના લોકોને વાંધો નથી, સરપંચને વાંધો નથી, તો તમને શું વાંધો પડ્યો? એ દિવસ નહીં આવે કે તમને પણ નહીં ઘૂસવા દે હું, એ વાત યાદ રાખજો. તમામ લોકો ખૂબ મોટી સંખ્યામાં આવ્યા છે, તમામનો આભાર. ફરી મળીશું, ફરી અન્યાય થાય તો યાદ કરજો. પણ આ તો ફક્ત આજે આપણે ચેતવણી આપીએ છીએ એ લોકોને કે અમારા વિસ્તારમાં આવવું હોય ને તો અમારી પરમિશન લઈને આવજો હવે, બાકી તમે પણ નહીં નીકળી શકો અમારા વિસ્તારમાં. જય આદિવાસી.
જય આદિવાસી. લડેંગે, લડેંગે और લડેંગે और લડેંગે. કલ્પેશ પટેલે મને જણાવ્યું કે ધરમપુરમાં ડુંગર પર ક્રોસ છે, સાત બાય સાત ફૂટની જગા છે અને એ ઉઠાડવા માટે જંગલ ખાતાએ નોટિસ ફટકારી છે. જ્યારે આખા આદિવાસી વિસ્તારમાંથી લોકો આવે છે ત્યારે તમારે પણ આવવું પડશે. અને મેં તરત જ કીધું કે આપણે હંમેશા લોકો માટે લડીએ છે અને જે પણ સમાજના લોકોને અન્યાય થતો હોય એમની સાથે આપણે ઊભા રહીને એમની સાથે લડવું જોઈએ અને એટલા માટે જ આજે પણ અમે તમારી વચ્ચે ઉપસ્થિત થયા છે. આપણે પ્રાથમિક શાળાઓમાં ભણતા ત્યારથી જ બધાને ખબર છે કે આપણો ભારત દેશ બિન સાંપ્રદાયિક દેશ છે. ભારત દેશમાં તમામ જાતિના લોકો રહે છે, તમામ ધર્મના લોકો રહે છે અને આપણા વિસ્તારમાં તો જોવા જઈએ તો બધા સંપીને રહે છે. કોઈ ખ્રિસ્તી ધર્મ પાળે છે, કોઈ હિન્દુ ધર્મ પાળે છે અને આદિવાસીમાંથી ઘણા જણા તો મુસ્લિમ સમાજમાં પણ છે. તો મારે એમ કેવું છે કે આપણે શાંતિથી જીવીએ છે તો જીવા દેવું જોઈએ ને? આપણે કોઈની સાથે લડાઈ કરવા જઈએ છે? તમામ ધર્મના ઉપદેશો એક જ વાત કહે છે, ચાહે કોઈ પણ ધર્મ હોય, તમે પ્રેમથી રહો. એક જ વાત કહે છે ને, પ્રેમથી રહો. કોઈ એવું નથી કહેતું ને કે તમે લડાઈ ઝઘડા કરો. તો મને જાણવા મળ્યું કે આરએસએસ ના લોકોએ અરજી કરી અને આ સરકારી તંત્ર તરત જ દોડીને એ ક્રોસ હટાવવાની વાત કરે. તો મારે આરએસએસ ના મિત્રને પણ કેવું છે, અમારા વિસ્તારમાં શાળા છે તો શિક્ષક નથી, શિક્ષકો છે તો શાળાઓ નથી. આરએસએસ અમારા વિસ્તારમાં સારી હોસ્પિટલો કરે, અમારી સેવા કરે. આરએસએસ અમારા વિસ્તારમાં સારી શાળાઓ ખોલે ને અમારો સહયોગ કરે. પણ ના, આરએસએસ એવું કરવું નથી. પરંતુ આદિવાસીમાંથી જે હિન્દુ બન્યા છે, આદિવાસીમાંથી ખ્રિસ્તી બન્યા છે, એ કેમ કરીને લડાઈ અને ધર્મનું રાજકારણ કરીને અમે કેવી રીતે આગળ વધીએ એના માટે તેઓ આગળ વધી રહ્યા છે, એને ઓળખી જવાની જરૂર છે. બંધારણના ભાગ ત્રણમાં અનુચ્છેદ પચીસ, છવ્વીસ, સત્તાવીસ અને અઠ્ઠાવીસમાં એમ કીધું છે કે બધાને જ ધર્મોનો, ભારત બિન સાંપ્રદાયિક દેશ છે એટલે બધાને જ પોતપોતાનો ધર્મો પાળવાનો અધિકાર આપવા માટે આપવામાં આવ્યો છે. એટલે કોઈએ ડરવાની જરૂર કોઈએ ડરવાની જરૂર.
હું આદિવાસી સમાજમાં જન્મ લીધો એટલે હું આદિવાસી થઈ ગયો. બીજો ભાઈ મુસ્લિમ સમાજમાં જન્મ લેશે એટલે મુસ્લિમ થઈ જાય, કોઈ હિન્દુ સમાજમાં જન્મ લે એટલે હિન્દુ થઈ જાય, પણ છેલ્લે તો આપણે માનવ જ છે ને, છેલ્લે તો આપણે માનવી જ છે ને. જે લોકો એવું ભૂલી ગયા છે કે અમે માનવી છે, એ લોકોએ પણ આપણા વિસ્તારમાં રહેવાની જરૂર નથી.